હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે મિત્રો. તો આજ છે મહાશિવરાત્રિ. તો મહાશિવરાત્રિના દિવસે મિત્રો અમે આવ્યા છીએ ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા. આપણે પહેલી વાર આવ્યા છીએ. જો મિત્રો, આ રીતનું કાંઈ લોકેશન છે. આ અંદર ગુફા છે, એમાં શિવલિંગ છે. જો જો મિત્રો, આ રીતની ગુફા છે, બહુ મોટી ગુફા છે. અહીંયા મિત્રો એવું કહેવામાં આવે છે કે ટપકેશ્વર મહાદેવ છે એ ઉપરથી આપણે પહાડ છે, આ ગુફા એમાંથી ટીપા પડે છે, એટલે ટપકેશ્વર મહાદેવ રાખવામાં આવ્યા છે એવું માનવામાં આવે છે મિત્રો. જો મિત્રો, આ છે શિવલિંગ. જુઓ, અમે તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. ચાલો મિત્રો, આપણે બીજી ગુફા જોવા જઈએ. જો આ રીતની આ બીજી ગુફા છે, ત્યાં પણ અમે અંદર જશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, હું તમને બતાવીશ શું છે અંદર. તો ચાલો આપણે જઈએ ગુફા તરફ. આમાં મિત્રો બહુ અંધારું હતું એટલે લાઇટની બત્તી કરીને જવું પડે એમ છે, કેમ કે બહુ આમ લાઇટ બાઇટ કાંઈ અંદર છે નહીં. આમાં વાંકું વાંકું હાલીને જવું પડે એમ છે. મિત્રો, તો અમારે મુકેશભાઈ અંદર જાય છે, અંદર જોવા શું છે એમ. જો અમે તો અહીં બાજુમાં બેસી ગયા મિત્રો.
મિત્રો, અંદર કાંઈ જોયા જેવું તો છે નહીં, એટલે અમે આવી ગયા બહાર. હવે અહીંથી અમે જવાના છે દ્રોણેશ્વર મહાદેવા, એ બીજા બ્લોગમાં આવશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.